સરના જય શ્રી કૃષ્ણ. ઘણા બધા સ્ટુડન્ટનો મેસેજ હતો કે મેથડમાં ત્રિપરિમાણ દર્શક સારણી, એટલે કે તમારે જ્યારે પ્રશ્નપત્ર કાઢવાનું હોય અથવા આપણી કોઈ પણ એક્ઝામ કોમ્પિટિટિવ કે તમારા પ્રશ્નપત્ર હોય એ આધારે ત્રિપરિમાણ દર્શક સારણી આધારે તમારું પ્રશ્ન પેપર છે એ મોટા ભાગે આપણે કહેવાય ને કે આદર્શ પ્રશ્નપત્ર જેને કહી શકાય, તો આદર્શ પ્રશ્નપત્ર બનાવવું હોય તો ત્રિપરિમાણ દર્શક સારણી શીખવી પડે. તો તમે ટીચર હોય, બીએડમાં અભ્યાસ કરતા હોય, ડીએલએડમાં હોય, પીટીસીમાં હોય, કોઈ પણ શિક્ષક વ્યવસાયમાં જોડાયેલા હોય તો આ જરૂરી છે, સમજવાની વાત છે ને એકદમ ઇઝી છે, બરાબર છે. અઘરું કંઈ જ નથી, પણ કોષ્ટકો આવે એટલે આપણા ભાષાવાળા છે ને, ભાષાવાળાને ખૂબ અઘરું લાગતું હોય છે. પણ સમજો કે ત્રિપરિમાણ દર્શક સારણી એટલે શું? પહેલાં તો આપણે વાત કરીએ તો ત્રિપરિમાણ દર્શક સારણી જ કેમ કહેવામાં આવે છે, બરાબર છે? તો અથવા મૂલ્યાંકન સારણી કહેવામાં આવે છે અથવા એકમ કસોટીની સારણી કહેવામાં આવે છે. તો પહેલાં તો ત્રિપરિમાણ દર્શક સારણી તો ત્રણ એમાં પરિમાણો છે એ સમાવેશ થાય છે, એટલે એને ત્રિપરિમાણ દર્શક કહેવાય. કે જેમાં આપણે કોઈ પણ પ્રશ્નપત્ર કાઢવું હોય ને તો તમે પહેલાં વિચાર કરો કે શું, આવો વિચાર કરો કે શું શું પૂછી શકાય. આદર્શ પ્રશ્ન બનાવવા, પ્રશ્નપત્ર બનાવવા માટે આપણે કઈ બાબતો ધ્યાનમાં રાખી શકાય, તો તમામ બાબતોમાં તમને ત્રણ પરિમાણ સામે આવશે, જેનાથી તમારું પ્રશ્નપત્ર છે એ વિશ્વસનીય બનશે, યથાર્થ બનશે, પ્રમાણ પ્રમાણભૂત બનશે, બરાબર છે. વિશ્વસનીય પ્રમાણભૂત શું છે એની આપણે ચર્ચા ન સમજાય તો કહેજો, આપણે વીડિયો બનાવી દેશું. તો વિષય વસ્તુ પહેલું તો તમે જ્યારે પ્રશ્નપત્ર તમારે કાઢવાનું થાય તો પહેલાં તો કન્ટેન્ટ શું પૂછાશે, બરાબર. આવો પ્રશ્ન તમે કરો છો ને, સર શું પૂછાશે, તો તમારા માટે કહી દઉં કે આઈએમપી પોઈન્ટ છે એટલે વીડિયો બનાવવો છે. મોસ્ટ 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 આઈએમપી તમામ મેથડ માટે પ્રશ્ન પૂછાય પૂછાય ને પૂછાય બીએડ વાળાને, બરાબર છે. બીએડ સેમ ટુમાં લગભગ મોટા ભાગે આવે છે, પણ યુનિવર્સિટીમાં કંઈ અલગ અલગ સિલેબસ મુજબ હોય તો તમારે એકમ કસોટી સારણી અથવા ત્રિપરિમાણ દર્શક સારણી અથવા કોષ્ટક આવું પૂછવામાં આવે છે. તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, સાથે સમજવાની વાત છે, તમારે જીવનભર કામ લાગશે જ્યારે પ્રશ્નપત્ર કાઢવું હોય ત્યારે. તો આ ત્રણ પરિમાણો ક્યાં ક્યાં છે? તો પહેલું વિષય વસ્તુ, તમે જે એક્સ વાય ઝેડ વિષયનું વિષય વસ્તુ કન્ટેન્ટ તમે શું ભણાવ્યું છે અને એનું મૂલ્યાંકન કરવાનું છે, તો એ મુદ્દા તો જોશે ને કે આ મુદ્દામાંથી હું કેટલું છે એ મારે પૂછવાનું છે, જે બાકી છે ચલાવવાનું એ નથી પૂછવાનું, બરાબર છે. એટલે એક તો પેલા વિષય વસ્તુ કન્ટેન્ટ. બીજી બાબત છે પ્રશ્ન પ્રકાર. તો પ્રશ્ન પ્રકાર આપણને ખબર છે કયા કયા પ્રશ્ન પ્રકાર હોય, તો આપણને ખબર મોટા પ્રશ્ન, નાના પ્રશ્ન, ટૂંક નોંધ અને હવે એમસીક્યુ બેચ છે તો અનાત્મલક્ષી એમસીક્યુ. તો આવી રીતના ચાર પ્રકારના પ્રશ્ન હોય તો ચાર પ્રકારના, ત્રણ લો તો ત્રણ પ્રકારના. તમે કેવી કસોટી કાઢવા માંગો છો અથવા પ્રશ્ન પેપર કેવું કેવું કાઢવા માંગો છો, જેમ કે એમસીક્યુ બેઝ જ હોય તો બધા પછી એમસીક્યુ જ આવે, બરાબર છે. એ આપણે કોષ્ટકમાં ચર્ચા કરીશું કઈ રીતના નીકળે.
પછી ત્રીજું, તો ત્રીજું પરિમાણ શું છે? તો ત્રીજું છે હેતુ. અને હેતુ એટલે શું? મેં વીડિયો અગાઉ પણ બનાવેલો છે. હેતુઓનો તફાવત પણ મોસ્ટ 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 આઈએમપી છે, એ પણ પરીક્ષામાં પૂછાશે. સામાન્ય હેતુઓ અને વિશિષ્ટ હેતુઓનો તફાવત સરસ મજાનો આવી રીતના હાઇલાઇટ કરેલો મસ્ત લેક્ચર છે, છતાં ન સમજાય તો કહેજો, આપણે વીડિયો બનાવી દઈશું. તો સામાન્ય હેતુ શું, વિશિષ્ટ હેતુ શું તમને ખબર છે. તો એમાં સામાન્ય હેતુ હોય હોય ને હોય જ, બરાબર છે. તો એમાં મુખ્યત્વે આપણને ખબર છે કે સામાન્ય હેતુ ક્યાં છે? જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્ય. આ ચાર હેતુઓ સિદ્ધ કરવાના હોય છે. તો આપણે કહેવાય કે જ્ઞાનમાં, પછી જ્ઞાન એટલે સમજમાં પરિણામે, સમજમાંથી ઉપયોજનમાં અને ઉપયોજનમાંથી કૌશલ્યમાં. તો એમાં પણ તમારે કયા પ્રશ્ન છે એ કેટલા પૂછવાના છે એ અંતર્ગત તમારે સારણીમાં દર્શાવવું પડે અને પછી પ્રશ્નપત્ર નીકળતું હોય છે. તો આપણે આ બાબતની થોડી બુક લક્ષી પણ તમને વાત કરી દઈએ કે કંઈ પણ વસ્તુ ગોખવાની નથી, મેથડ ગોખવાની હોય નહીં. તો આ ત્રિપરિમાણ દર્શક સારણી કહેવાય કે આપણને કહેવાય કે ઘણી વખત એવું થાય કે મૂલ્યાંકન શું કરવાનું છે, આવો પ્રશ્ન થાય. મેં તમને વાત કરી એ રીતના, બરાબર છે. બુકમાં તમારે કઈ રીતના લખી શકાય. તો ત્રિપરિમાણ દર્શક સારણી એટલે જે એક આપણે કહી શકાય કે એની પ્રમાણભૂતતા, વિશ્વસનીયતા જાળવવા માટે આપણે જે પ્રશ્નપત્ર આદર્શ કહી શકાય તો એના માટે આપણે આ ત્રિપરિમાણ દર્શક સારણીની રચના કરવી પડતી હોય છે. જેને આપણે blue print પણ કહેવામાં આવે છે, બરાબર છે. અથવા તમને બે માર્કમાં એવું પણ પૂછે કે ત્રિપરિમાણ દર્શક સારણી એટલે શું અથવા blue print એટલે શું, તો બે માર્કમાં તમે લખી શકો કે blue print એટલે જેમાં કસોટીમાં વિષય વસ્તુ, મેં કીધું ને પહેલું વિષય વસ્તુ કેટલા પ્રમાણમાં પૂછવું, બીજી બાબત જે તે વિષય વસ્તુ અંતર્ગત હેતુઓનું માપન કયા કયું થાય છે તે દર્શાવવું, ત્રીજું શૈક્ષણિક હેતુઓના જે ઉદ્દેશોને લગતા જે કંઈ પ્રશ્નો છે એ કેવા પ્રકારના પ્રશ્નો પૂછવા, આવું સમાવિષ્ટ કરવાની બાબત. આ ત્રણ બાબતો જેમાં સમાવેશ થાય એને ત્રિપરિમાણ દર્શક સારણી અથવા blue print કહેવામાં આવે છે. એટલે તમારે બે ત્રણ માર્કમાં પ્રશ્ન પૂછાય તો તમે આ રીતના હાઇલાઇટ કરતા જશો અથવા લખી શકો છો. તો આ હતું ત્રિપરિમાણ દર્શક સારણી. હવે મને એવું લાગે છે કે તમને આ સમજાઈ ગયું હશે. ત્રિપરિમાણ દર્શક સારણી અથવા blue print બંને વસ્તુ એક જ છે. ત્રિપરિમાણ દર્શક સારણી શું કામ કહેવામાં આવે છે? ત્રણ પરિમાણો. કયા કયા પરિમાણો? તો કે એક બાબત છે વિષય વસ્તુ, શું પૂછવાનું છે તે, બીજી બાબત છે હેતુઓ, કયા હેતુઓમાંથી કેટલું પૂછવાનું છે, જ્ઞાન, સમજ, ઉપયોજન, કૌશલ્ય, અને ત્રીજી બાબત છે તો કે પ્રશ્નના પ્રકાર. આ ત્રણ વસ્તુ તમે યાદ રાખશો ને એટલે આ કોષ્ટક ગોખવાનું નથી અને કોષ્ટક ગોખતા નહીં, ગોખવાની કોઈ જ જરૂર નથી. તમે એકવાર સમજી લેશો એટલે તમને ઓટોમેટિક છે તમને કોષ્ટક સમજાઈ જશે, બરાબર છે.
હવે તમને એમ પૂછે કે આનું મહત્વ શું? કોઈ પણ વસ્તુ આપણે શીખતા હોય ને તો એનું કંઈક મહત્વ હોય. મહત્વ વગર આપણે કંઈ શીખતા નથી. જો અગત્ય હોય, તમને આ વિડીયો અગત્યનો લાગે તો તમે જોવો, નહીંતર જોવાના નથી. એમ કોઈ પણ બાબત, કંઈ પણ કાર્ય તમે કરો છો ને તો એ કંઈક એનું મહત્વ હોય તો જ કરો, નહીંતર તમે કાર્ય કરતા નથી. તો એનું મહત્વ પૂછે તો આપણે કહી શકાય કે એની વિશ્વસનીયતા જળવાઈ રહે. વિશ્વસનીયતા એટલે શું? હું જોઉં, અન્ય શિક્ષક જોવે, બીજા કોઈ પ્રોફેસર જોવે, તો માર્કિંગમાં છે ઝાઝો ફરક પડે નહીં. પ્રશ્નપત્રના એવા પ્રશ્ન પૂછાયેલા હોય એ વિશ્વસનીયતા કહેવાય. પ્રમાણભૂતતા એટલે શું? વિશ્વસનીયતા પ્રમાણભૂતતામાં આવી જાય છે, બરાબર છે? કે જેના અંતર્ગત આપણે કહી શકીએ કે જેવા પ્રશ્નો કીધા છે એવા જ પૂછાણા છે. ઘણી વખત તમે રાડું પાડતા હોય, પ્રશ્ન પેપર બહારનું પૂછાણું, આવો પ્રશ્નનો આવો સિલેબસ હતો જ નહીં, આ પ્રશ્ન ક્યાંથી આવ્યો, બરાબર છે? તો આવા પ્રશ્ન ન થાય તો એ ક્યાંક પ્રમાણભૂતતા ન જણવાણી હોય તો આવો પ્રશ્ન થાય. એટલે વિશ્વસનીયતા, પ્રમાણભૂતતા જળવાઈ રહે એટલા માટે આ જરૂરી છે, બરાબર છે? ત્યાર પછી કન્ટેન્ટ કેટલા પ્રમાણમાં અને કેટલું અને કેવું પૂછવું એના બાબતમાં જળવાઈ રહે એટલે મહત્વનું છે. ત્યાર પછી તો કે હેતુઓના સંદર્ભમાં, વર્તન પરિવર્તનના સંદર્ભમાં કયા કયા હેતુમાંથી કેટલું પૂછી શકાય. કે માનો કે જ્ઞાન સમજમાં શું હોય, વ્યાખ્યાઓ હોય તો એમાં એક બે માર્કના પૂછાય, એમસીક્યુમાં પૂછાય જ્ઞાન સમજમાં. ઉપયોજન કૌશલ્યમાં કેવા હોય તો મોટા ભાગના પ્રશ્ન છે આપણે કહી શકાય કે કૌશલ્યમાંથી અને સમજમાંથી પૂછી શકાતા હોય છે. આવું હોય છે મોટા ભાગે. એ તો તમને જેમ જેમ તમે આગળ વધશો એટલે ખ્યાલ આવી જાય છે, તો એના માટે પણ જરૂરી છે. ત્યાર પછી તો કે ત્રિપરિમાણ દર્શક સારણીથી પરીક્ષકને ખ્યાલ આવે, બરાબર છે, કે આ બાબતમાં આટલું કન્ટેન્ટ પૂછવાનું, તમને કહેવાય ને ભારાંક, આપણે એની પણ ચર્ચા કરીશું. સો ટકા ભારાંકમાંથી કોને કોનું કેટલું ભારાંક વહેંચાયેલું હોય અને આપણું છે પ્રશ્નપત્ર આદર્શ બની રહે એ માટે જરૂરી છે. પછી બિન પુનરાવર્તન છે ટાળી શકાય પ્રશ્નોનું, એકને એક પ્રશ્ન બીજી વાર ના આવી શકે, કારણ કે અહીંયા હાઇલાઇટ કરેલું હોય કે આમાંથી જ પ્રશ્ન પૂછેલો છે અને આમાંથી જ પૂછવાનો છે, તો તમને ખ્યાલ પણ આવી જાય. આ કોષ્ટક સામે રાખો તો આ એક મેપ છે, એક નકશો છે, આપણે કહી શકાય ને, બરાબર છે. તો એના આધારે આ તમારું આપણું પ્રશ્નપત્ર છે એ તૈયાર થતું હોય. પછી કઠિનતા, સરળતા, મૂલ્ય. કોઈ પણ પ્રશ્ન બહુ જ અઘરું હતું, એકદમ સરળ હતું, આવું ન બને, મધ્યમ રહે એના માટે ત્રિપરિમાણ દર્શક સારણી મહત્વનું છે. ત્યાર પછી ત્રિપરિમાણ દર્શક સારણી છે તો કે વિદ્યાર્થીઓની કક્ષા અનુસાર પ્રશ્ન પૂછવાની પણ ખ્યાલ આવે આપણને, એના માટે પણ મહત્વ છે. પછી હેતુઓનું માપન કેટલા યોગ્ય અંશે કરી શકાય એવા પ્રશ્ન કઈ કઈ રીતે પૂછી શકાય એના માટે પણ મહત્વનું છે. પછી વિદ્યાર્થીઓની કક્ષામાં ન્યાય મળે, વિદ્યાર્થીઓને બહુ અઘરું પેપર ન લાગે, બહુ સરળ પણ ન લાગે. પછી તપાસ કાર્યમાં પણ ત્રિપરિમાણ દર્શક સારણી આધારિત પ્રશ્નપત્ર હોય તો એમાં પણ સરળતા રહે છે પરીક્ષકને, બરાબર છે. તો આ અનેક એવી જે અવરોધો હોય એને દૂર કરવા માટે ત્રિપરિમાણ દર્શક સારણીનો ઉપયોગ થતો હોય છે.
હવે આપણે ત્રિપરિમાણ દર્શક સારણીમાં ત્રણ કોષ્ટકો છે, જો પહેલું, બીજું અને અહીંયા ત્રીજું કોષ્ટક. હવે કોષ્ટકને છે ને તમે સમજી લો. પહેલાં તો આપણે કોષ્ટકની તમને ચર્ચા કરી દઈએ, થોડુંક હાઇલાઇટ કરેલું છે, તમને કદાચ દેખાતું હશે. તો પહેલું છે અહીંયા વિષય વસ્તુનો કોષ્ટક. તો તમારે વિષય વસ્તુમાં તમે જે ચલાવ્યું હોય ને એના ત્રણ એવા મુદ્દા પાડી દેવાના, બરાબર? વિષય વસ્તુના મુદ્દા તો અહીં મેં આપી દીધું છે અને આમ કોઈ પણ મેથડ છે તો તમે લખી શકો, એટલે X Y Z A B C one two three, બરાબર છે. ગુજરાતીવાળા હોય તો કોઈ પાઠ હોય તો એના મુદ્દાઓ લખી દેવાના, સાયન્સવાળા, વિજ્ઞાનવાળા હોય, ગણિતવાળા હોય તો એ મૂકી દેવાના ત્રણ મુદ્દા, કારણ કે પ્રશ્ન આમાંથી આટલો આટલો પૂછવાનો છે. એટલે પહેલાં તો અહીંયા મુદ્દા આવશે, પ્રશ્નની સંખ્યા, કયા મુદ્દામાંથી કેટલું પૂછવાનું છે, બરાબર છે. એટલે કયા પ્રશ્ન કેટલા કાઢવાના છે અને એના ગુણ શું. તો એક્સ વાય ઝેડ મુદ્દામાંથી પ્રશ્નની સંખ્યા પાંચ કાઢવાની છે અને ગુણ કેટલા? છ, બરાબર છે. તો તમારે એમાં એવા પ્રશ્ન મૂકવાના કે પ્રશ્ન પાંચ બને છે અને ગુણ કેટલા થાય છે? છ થાય છે. તો આપણને ખબર છે કે આ કઈ રીતના શક્ય બને, તો કે બે બે માર્કના છે એ બે પૂછી લે અને એક એક માર્કના બે પૂછી લે, બરાબર છે. એ આપણે નીચે અહીંયા હાઇલાઇટ કરશું એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે. પણ તમે સમજી લો કે પ્રશ્ન કેટલા? પાંચ, સંખ્યા પ્રશ્નની સંખ્યા કેટલી છે અને એના ગુણ કેટલા છે? છ. તો આઠ પ્રશ્ન ચૌદ માર્ક, પાંચ પ્રશ્ન પાંચ ગુણ, એટલે એક એક માર્કવાળા છે બધા, એક એક પ્રશ્ન છે. હવે અહીંયા પ્રશ્નની સંખ્યા કેટલી થાય છે? અઢાર, અને અહીંયા ગુણ કેટલા થાય છે? પચીસ. તો તમને આના ઉપરથી સીધો ખ્યાલ આવી ગયો કે આ ત્રિપરિમાણ દર્શક સારણી કેટલા માર્કની હશે? પચીસ માર્કની હશે. તો બધામાં આપણે પચીસ પચીસનો તાળો મેળવવાનો છે. પ્રશ્ન સંખ્યાનું પછી તમે રહેવા દો, પ્રશ્ન સંખ્યા છે એ ગમે એટલી કરી શકો. તમને એમ હોય સાહેબ આમાં અઢાર જ આવી પ્રશ્ન સંખ્યા, એવું નથી. પ્રશ્ન તમે તમારી રીતે છે, તમારા મુદ્દા આધારિત જેટલા પ્રશ્ન પૂછવાના એ પૂછી શકાય છે. એટલે પ્રશ્નની સંખ્યાનો ટોટલ મેળે આવવો જોઈએ નહીં, પણ તમે ત્રિપરિમાણ દર્શક સારણી પચીસ માર્કની બનાવેલી છે અથવા પ્રશ્નપત્ર તમારે પચીસ માર્કનું છે તો પ્રશ્નના જે ગુણ છે એ પચીસ તાળો મળી જવો જોઈએ અને પ્રશ્ન સંખ્યા ઓટોમેટિક મળી જ જાય, બરાબર, ગુણ મળે એટલે. હવે તમને એમ થાય કે આ ભારાંક એટલે શું? ભારાંક આપણે તમારા સિલેબસમાં પણ હોય, તો ભારાંક કઈ રીતના નક્કી થતું હોય તો આપણને ખબર છે. ભારાંક એટલે કાંઈ નહીં, ટકાવારી. ટકાવારી કેટલા નીકળે? સો એ. કેટલા માર્કનું પેપર છે? પચીસ. તો પચીસ એટલે આપણને ખબર છે કેટલાને આપણે સો ટકા કરવો હોય તો પચીસને કેટલા ગુણવા પડે? ચારે. પચીસને તમે ચારે ગુણો એટલે સો ટકા થાય. તો અહીં છ ગુણ છે, છ ને ચારે ગુણી દો, આ એનું ભારાંક મૂકી દો, છ ચોક ચોવીસ, અહીંયા છે ચૌદ ચોકું, બરાબર છે. તો અહીંયા અઠ્યાવીસ દુ છપ્પન, ચૌદ ચોકું છપ્પન, પછી પાંચ ચોક વીસ. આ તમે ટોટલ કરો એટલે સો ટકા આવી જાય. એટલે આ તમારા પચીસ માર્ક અને સો ટકા ભારાંક. આ થયું વિષય વસ્તુ. હવે હેતુઓ, બરાબર. બીજી બાબત ત્રિપરિમાણ દર્શક સારણીમાં પહેલું એ હતું, શું હતું? તો કે તમારું જે મુદ્દા છે, વિષય વસ્તુ છે એ એક્સપ્લેન કર્યું. જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્ય, આપણા હેતુઓ ચાર. ઘણાને ભાષાવાળા હોય તો રસાસ્વાદ હોય તો એડ કરી દેવાનું, કંઈ ટેન્શન લેવાનું નથી. આપણે તો ગુણ હારે મતલબ છે, પચીસ ગુણનું પેપર કાઢવાનું છે, પચીસ ગુણ થવા જોઈએ. પ્રશ્ન સંખ્યા નવ પ્રશ્નો, નવ માર્ક. ભારાંક કેટલું થશે? નવ ચોક છત્રીસ, બરાબર. સમજમાં ત્રણ પ્રશ્ન પૂછવાના, ત્રણ માર્ક. ભારાંક કેટલું થશે? ત્રણ ચોક બાર. ઉપયોજનમાં ચાર પ્રશ્ન પૂછવાના છે, માર્ક કેટલા? અગિયાર, અગિયાર ચોકું ચુમ્માલીસ. કૌશલ્યમાં બે માર્ક, બે ગુણ, બે ચોક આઠ, સો ટકા ભારાંક થઈ જશે, પચીસ માર્ક થઈ જશે. તમને આ સમજાય તો ટેન્શન ન લો, હું તમને એક શોર્ટકટ રીત આપીશ, બરાબર. તમારે પરીક્ષામાં સારણી પૂછાય એટલે મૂકવાનો નહીં, પ્રશ્ન છોડવાનો થતો નથી, કારણ કે આમાં પેજ ભરાય, ક્વોન્ટિટી ક્વોલિટી તમારી જળવાયેલી રહે. તમારો પરીક્ષક છે કોઈ તાળો મેળવવા બેસે નહીં. અહીંયા તમે જે કંઈ પ્રશ્ન સંખ્યા મૂકી હોય કોઈ આમ એક એક બોલપેન લઈને ગણવા જાય નહીં, પણ આપણે ટોટલને બને ત્યાં સુધી મેચ થાય એવું કરવાનું છે. પછી હું તમને શોર્ટકટ કીટ ટ્રીક છે એ તમને આપીશ કે એમાં કઈ રીતે કરવાનું. હવે બીજો પ્રકાર થઈ ગયો, શું છે? જ્ઞાન, સમજ, ઉપયોજન, કૌશલ્ય, હેતુઓ. પહેલું, બીજું અને ત્રીજું છે તો કે પ્રશ્નના પ્રકાર. તો પ્રશ્નના પ્રકાર કેવા હોય છે? મેં તમને વાત કરી, નિબંધલક્ષી હોય, ટૂંકનોંધ સ્વરૂપી હોય, ટૂંક જવાબી હોય અને અનાત્મલક્ષી એટલે કે એમસીક્યુ બેઝ હોય. તો પ્રશ્નના પ્રકાર અહીંયા તમારે દર્શાવી દેવાના. અને કેટલા પ્રશ્નની સંખ્યા? એક સંખ્યા ક્યાં નિબંધલક્ષી એક પૂછવાનો છે, પાંચ માર્ક છે, પાંચ ચોક વીસ ટકા એનું ભારાંક થશે. ટૂંક નોંધ પૂછવાની છે, પ્રશ્ન કેટલી છે ટૂંક નોંધ? બે. કેટલા માર્ક થશે? ત્રણ પૂછવાની છે, કેટલા માર્ક થશે? છ, કારણ કે ત્રણ દુ છ, તો એક બે માર્કની થશે. ભારાંક કેટલું થશે? છ ચોક ચોવીસ. અતિ ટૂંક જવાબી પાંચ પ્રશ્ન પૂછવાના છે, પાંચ માર્ક, એક માર્કનો એક પ્રશ્ન, પાંચ ચોક વીસ ટકા. હવે એમસીક્યુ અનાત્મલક્ષી નવ પ્રશ્ન પૂછવાના, નવ માર્ક્સ, નવ ચોક છત્રીસ. હવે ટોટલ તમે મારશો અહીંયા અઢાર પ્રશ્નો, પચીસ ગુણ, પચીસ ચોક સો ટકા. આ રીતનું તમારે ત્રણેય કમ્પ્લીટ થઈ જાય એટલે કંઈ નહીં, આ જ આંકડા તમારે છે આમાં ભરી દેવાના. હવે ઘણાને પ્રશ્ન થતો હોય, કોષ્ટક આપેલું હોય ને એમાં બુકમાં આ રીતના અલગ આપેલું નથી હોતું, પણ હું તમને પહેલાં કોષ્ટકમાં યાદ રાખવાની રીત શીખવાડી દઉં. સૌપ્રથમ તમે કોષ્ટક દોરવા જાઓ ને એટલે તમારે પહેલાં યાદ રાખવાનું કે અહીંયા તમે ક્રમ લખો ને એના નીચે જ આપણે બરાબર અહીંયા ક્રમ જવા દેવાનો, બરાબર. આપણે ક્રમ કેટલા છે તો કે વિષય વસ્તુના મુદ્દા, મુદ્દા કેટલા છે તો કે અહીંયા X Y Z A B C one two three, તો આ ત્રણ મુદ્દા થયા, તો ત્રણ ખાના આડા પડશે.
બરાબર છે? ત્રણ ખાના આડા પડશે, યાદ રાખજો. મેઇન ખાના જેમાં આપણે પ્રશ્ન મૂકવાના છે અને માર્ક પણ મૂકવાના છે. હવે યાદ રાખવાનું કે હેતુઓ, હેતુઓ ઉપર આડી લાઈનમાં હેતુઓ હશે, હેતુઓ છે ને આમ આડા જશે, જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્ય આમ જશે. એટલે હેતુઓ આધારિત પાડવાના. તો ખાના છે ને એમાં એવી રીતે પાડવાના છે કે જેમાં આડા છે ને ખાના જ્ઞાન, સમજ, ઉપયોજન, કૌશલ્ય ચાર પાડી દેવાના અને બોક્સ કરી દેવાના ચોરસ ચોરસ. હવે આપણે ખબર છે પ્રશ્નના પ્રકાર, તો પ્રશ્નના પ્રકાર ક્યાં છે? તો કે આ એને નીચે નીચે લીટી છે ને, અહીંયા તમે લખ્યા હશે ને, અહીંયા લખ્યા હશે મુદ્દાઓ, બરાબર? અહીંયા મુદ્દાઓ લખ્યા હોય ને એની સામે અહીંયા લખી દેવાના પ્રશ્ન પ્રકાર. પ્રશ્ન પ્રકાર ક્યાં ક્યાં છે? આપણી પાસે ચાર છે, બરાબર? નિબંધ લક્ષીને એન આપી દઉં, ટૂંક જવાબીને ટી આપી દઉં, અતિ ટૂંક જવાબીને એ આપી દઉં અને એમસીક્યુને એમસીક્યુને એમ આપવું અથવા ઈ આપવું, એ કોઈ પણ તમારી ટ્રીક છે ને તમે યાદ રહીએ એ રીતના. તો અહીંયા તમને ખબર પડી ગઈ કે અહીં ચાર ખાના શેના થયા? One two three four. આ શેના ખાના થયા? નિબંધલક્ષી, ટૂંક નોંધ, અતિ ટૂંક જવાબી, એમસીક્યુ. હવે જ્ઞાનમાંથી જેટલા પૂછવાના હોય ને એ તમે અહીંયા હાઇલાઇટ કરી દેવાના, સમજમાંથી જે પૂછવાના હોય ને એ અહીંયા હાઇલાઇટ કરી દેવાના, ઉપયોજનના અહીંયા, કૌશલ્યના અહીંયા. જો આ ત્રણ કોષ્ટક તમારી પાસે છે ને, હવે આમાંથી મૂકતા જ જવાના. ભારાંક જોવાનું નથી, શું જોવાનું છે? ખાલી પ્રશ્ન સંખ્યા અને ગુણ જોવાના છે, બરાબર? તો એવી રીતના તમારે સેટિંગ કરવાનું કે જો મુદ્દો શું છે, x Y Z, X Y ઝેડમાં કેટલા પ્રશ્ન પૂછવાના છે? પાંચ. હવે એ જ એક્સ વાય ઝેડનું તમે અહીંયા જુઓ, બરાબર છે, કે ભાઈ એક્સ વાય ઝેડમાંથી મારે શું પ્રશ્ન પાંચ પૂછવાના છે, ગુણ કેટલા રાખવાના છે? છ રાખવાના છે. અને અહીંયા જુઓ તમે જ્ઞાનમાં તો કે નવ નવ, બરાબર છે. તો તમારો મિનિંગ છે કે અહીંયા આપણું જ્ઞાનનું કોષ્ટક છે ને, અહીંયા આપણે નવ માર્કનો મેળ થવો જોઈએ. નવ માર્કનો મેળ જ્ઞાનના કોષ્ટક અંતર્ગત થઈ જશે, પણ એ ભલે અલગ અલગ મુદ્દાઓને ધ્યાનમાં લઈને થતું રહે. એવી જ રીતના તમારે નિબંધલક્ષીમાં કેટલા પૂછવાના છે? એક પ્રશ્ન, માર્કિંગ કેટલું છે? પાંચ માર્કનું. તો ગમે ત્યાં તમે મૂકશો નિબંધલક્ષી એક પ્રશ્ન મૂકવાનો હોય, મોટાભાગે આપણે કૌશલ્યમાં મૂકતા હોય, તો કૌશલ્યમાં કયા મુદ્દા અંધારીને મૂકવાના હોય? તો આમાં જોઈ લેવાય, જેટલા વધારે માર્ક આમાં પૂછવાના હોય ને એમાંથી નિબંધલક્ષી પ્રશ્ન લેવાય. એ તો તમને ખ્યાલ જ આવી જાય કે નિબંધલક્ષી પ્રશ્ન શેમાંથી પૂછી શકાય એ તમારે ડિપેન્ડ તમારા ઉપર છે. એવું નથી આમાંથી જ મૂકવો, પણ મોટાભાગે આપણે એવું માની લઈએ કે નિબંધલક્ષી કેમાંથી આવે? તો કે જેટલું વાંચવાનું જાજુ હોય ને એમાંથી નિબંધલક્ષી આવે. આપણે નથી કહેતા મોટો પાઠ આવ્યો હોય, મોટા પાઠમાંથી મોટો પ્રશ્ન પૂછી શકાય, આ સ્વાભાવિક છે, બરાબર છે. તો આ રીતના તમારે છે ને મેન્શન કરવાનું હોય છે. સમજાઈ ગયું? આ જે ચાર ખાના શેના છે? પ્રશ્નના પ્રકારના, નિબંધલક્ષી, ટૂંક જવાબી, અતિ ટૂંક જવાબી, એમસીક્યુ. હવે આપણે અહીંયા પ્રશ્ન મૂકવાના છે, બરાબર છે. તો પ્રશ્ન કઈ રીતે મૂકશો? તો કે તમારે અહીંયા કહું એક નોંધ આપી દેવાની કે કૌંસની અંદર છે, કૌંસની અંદર એ શું છે? તો કે કૌંસની અંદર હોય એ છે પ્રશ્નની સંખ્યા, અને કૌંસની બહાર હશે એ શું હશે?
તો કે માર્ક હશે. અથવા તમે અંદર માર્ક રાખો તો પ્રશ્નની સંખ્યા બાર. આવી નોંધ એટલે મારવાની કારણ કે આપણે પ્રશ્ન અને એના માર્ક અલગ પાડવા માટે કૌંસ રાખવાનું પડશે, બરાબર છે? તો નોંધ હોવી જોઈએ. તો આપણે પ્રશ્ન મૂકતા જઈએ, જો તમને તમને ખ્યાલ આવી જશે અને પછી તમને હું શોર્ટકટ ટ્રીક કહીશ, પછી તમને શોર્ટકટ ટ્રીક છે એ આપણે ખ્યાલ આવી જશે. તો કે આપણી પાસે વધારે સમય નથી એટલે આપણે પ્રશ્નોની બહુ એટલા માટે મગજમારી નથી કરવી કેમાં કેવો પૂછવો શું કાંઈ, કારણ કે આપણે આદર્શ પ્રશ્નપત્ર અત્યારે બનાવવાનું નથી, ખાલી સમજવાની વાત છે. તો હવે પહેલું જ છે આ એક્સ વાય ઝેડ, બરાબર ને? આપણે એક્સ વાય ઝેડ લઈ. હવે એ મુદ્દામાં અતિ ટૂંક જવાબીમાં ત્રણ પ્રશ્નો, બરાબર છે? કેમાં? જ્ઞાનમાં. અતિ ટૂંક જવાબ એટલે ત્રીજું ખાનું આવશે, એમાં ત્રણ પ્રશ્ન છે અને માર્ક કેટલા થશે? તો કે ત્રણ માર્ક. જો આ ત્રણ ત્રણ બધું ભેગું લાગે એટલા માટે શું કરવાનું? તો કે કૌંસની બહારને છે ને એનો અંક બતાવી દે અને કૌંસની અંદર હોય, બરાબર છે, એને આપણે શું કહીએ? તો કે પ્રશ્ન. તો કે આ એક પ્રશ્ન છે અને આ શું છે? આ એનો માર્ક છે. માર્કને બારે રાખ્યા, કૌંસને અંદર કરી દીધા, એ પ્રશ્નની સંખ્યા છે. તો તમને ખ્યાલ આવી ગયો કે ત્રણ પ્રશ્ન પૂછશું અને ત્રણેય કેટલા માર્કવાળા છે? એક એક માર્કવાળા છે. એટલે એક વાક્યવાળા પ્રશ્ન છે એ આમાંથી ત્રણ પૂછ્યા છે જ્ઞાનમાંથી અને ત્રણ માર્ક છે. જો તમને એમ થયું ત્રણ ત્રણ છે તો કૌંસ થયો. હવે તમને ખબર પડશે કે કૌંસને વગર કૌંસ કરવાનું જરૂરી શું કામ છે? તો કે અતિ ટૂંકમાં એટલે કે અનાત્મલક્ષી પ્રશ્ન છે એમસીક્યુ, હજી એક પૂછી નાખી એમાંથી જ અને એક કૌંસ કરી નાખી, એટલે કૌંસનો જે રહ્યું એ શું છે? તો કે કૌંસની અંદર છે એ પ્રશ્ન છે, કૌંસની બહાર છે એ માર્ક છે. એટલે તમને ખ્યાલ આવી ગયો ત્રણ ને ચાર માર્ક થયા, પ્રશ્ન સંખ્યા કેટલી થઈ? ચાર જ થઈ હજી. હવે અતિ ટૂંક જવાબીમાં હવે આપણે જોઈએ તો આમાંથી પણ હજી પૂછ્યું, હવે આમાંથી પણ થોડું પૂછવાનું છે, બરાબર છે? તો બે પ્રશ્ન પૂછી લઈ અને બે માર્ક છે, બરાબર છે? એ ધ્યાનમાં લઈ લઈ તો બે પ્રશ્ન બે માર્ક, ત્રણ પ્રશ્ન ત્રણ માર્ક. આ શું કામ? તો કે આ અતિ ટૂંક જવાબી છે, અનાત્મલક્ષી છે, મોટા ભાગે એક એક માર્કના જ હોય. નિબંધલક્ષી છે ને પાંચ માર્કનો હોય. અને મેં તમને કીધું હતું નિબંધલક્ષી છે ને એ કોઈ પણ એક જ પ્રશ્ન પૂછાશે. શું કામ? તો કે આપણને ખબર છે કે નિબંધલક્ષી પ્રશ્ન છે એ પાંચ માર્ક અહીંયા જો દર્શાવેલ જ છે. કેમ ગયા પ્રશ્નના સંદર્ભમાં નિબંધલક્ષી આવી રહ્યું, આ એક પાંચ માર્ક, તો એ ક્યાંક સમજમાં મૂકી દે. સમજમાં નિબંધલક્ષી ક્યાં આવશે કયો જોઈએ? તો કે આ બીજો મુદ્દો હોય ને મહત્વનો હોય વચ્ચેનો, તો એમાં આપણે કરી દઈએ પાંચ માર્ક એક પ્રશ્ન, નિબંધલક્ષીમાં આવી ગયો. આ રીતના દર્શાવવાનું, નિબંધલક્ષી દર્શાવતા આવડી ગયું, એ પહેલા ખાનામાં દર્શાવવાનું, બીજા ખાનામાં ટૂંક નોંધ આવશે, ત્રીજા ખાનામાં અતિ ટૂંક જવાબી, ચોથા ખાનામાં એમસીક્યુ. આ ચારે ચાર જ્ઞાન સમજ ઉપયોજનમાં જે રીતના પૂછેલું છે ને એ રીતના તમારે ફટાફટ આ રીતના હાઇલાઇટ કરી દેવાનું થશે. હવે ટૂંક જવાબી છે તો એ બે બે માર્કના છે, તો હવે એ પણ આપણે મૂકીને જોઈ લઈએ. તો કે આપણે અર્થગ્રહણમાં મૂકવા છે અને એ હજી આ જ પોઈન્ટમાં મૂકવા છે બીજામાં. તો અર્થગ્રહણ એટલે કે ઉપયોજનના સંદર્ભમાં મૂકી દઈએ. તો અહીંયા તમે જુઓ અતિ ટૂંક જવાબી, નિબંધલક્ષી તો હવે પૂછવાનું નથી, હવે ક્યાંય નિબંધલક્ષીમાં દર્શાવવાનું જ નહીં. તો બીજું ખાનું છે કેટલું?
તો કે આપણને ખબર છે જો બે માર્ક મૂકો ને તો એક પ્રશ્ન પૂછવો પડે, અને જો બે પ્રશ્ન પૂછો તો કેટલા માર્ક આવે? ચાર માર્ક આવે. કારણ કે કેટલા માર્કનો છે? બે માર્કનો છે. ટૂંક નોંધ લખો એવો પ્રશ્ન. ખ્યાલ આવી ગયો? તો આ રીતના તમારે જેટલા ખાના છે એમાં આ રીતના દર્શાવી દેવાના અને પછી તમારે ઊભો અને આડો ટોટલ કરી દેવાનું, એટલે તમને ખ્યાલ આવી જાય. જેમ કે અહીંયા દર્શાવી દીધા છે તો અહીંયા તમને ખ્યાલ આવી જશે. પહેલાં કૌંસ કૌંસનો સરવાળો કરી લો, ત્રણ ને બે પાંચ, માર્ક માર્કનો સરવાળો કરી લો, અહીંયા નીચે છે ને એ મેળ આવી જવો જોઈએ, પાંચ કૌંસમાં પાંચ બારે. અહીંયા ત્રણ ને એક ચાર, ત્રણ ને એક ચાર, તો ચાર માર્ક છે, ચાર પ્રશ્ન છે. તો આ રીતના ટોટલ ઊભો અને એ રીતના તમે આખો માર્ક મૂકતા જશો એટલે ટોટલ આડો આ રીતના મૂકવાનો થશે. અને તમે જે છેલ્લે ટોટલ મારશો એટલે તમારા પચીસ માર્કનો તાળો મળી જશે. અને તમારા પ્રશ્ન તમે આ રીતના મૂકેલા હશે એનો પણ સરવાળો કરશો એટલે અઢાર પ્રશ્ન તમારા થઈ જશે. બરાબર છે? તો સારણીમાં હવે તમને હું કહેતો હતો એક ટ્રીક શીખવાડીશ. તો ટ્રીકમાં શું કરવાનું ખબર? પહેલાં પ્રશ્ન મૂકી દેવાના. માનો કે આપણે કંઈક જોવું નથી, પહેલાં આપણે મૂકી દઈએ. પચીસ માર્કનું કરવું છે તો પચીસ માર્ક ગણી લેવાના, બરાબર? એટલે મેં પૂરી નથી કરી કે તમને જેથી ખ્યાલ આવે. તો માર્ક કેટલા થયા? પાંચ ને ચાર નવ, નવ ને દસ અગિયાર બાર તેર, તેર માર્ક થયા છે. હવે આપણે કેટલા બાકી રહ્યા? પચીસ માર્ક કરવા બાર માર્ક. તો બાર માર્કમાં શું કરવાનું છે? બરાબર છે? તો કે જેમાં ન આવ્યું હોય એમાં પૂછી લે. તો કે એક એક માર્કનો પ્રશ્ન પૂછવો હોય તો તમને ખ્યાલ જ આવે કે એક એક માર્કનો પ્રશ્ન છે એ ક્યાં આવશે? છેલ્લે. તો આમાં બે પૂછી લો, બે પ્રશ્ન, બરાબર? કેટલા માર્ક થયા? તો તેર માર્ક થઈ ગયા, તેર ને બે પંદર માર્ક થઈ ગયા. પંદર માર્કનું પૂછી લીધું, હજી દસ માર્કનું બાકી છે. હવે આમાંય આવી ગયું છે. હવે સમજમાં સમજમાં હજી પૂછી નાખીએ એક પ્રશ્ન, એમસીક્યુ એક લઈ લઈએ, બરાબર છે? એટલે શું પંદર ને બે સત્તર. હવે અહીંયા જ્ઞાનમાં છે તો પૂછવું હોય તો હજી બે માર્કનો પ્રશ્ન પૂછી શકાય, બરાબર? આપણે અત્યારે આને કંઈ નથી જોવાનું, આ તો તમને શોર્ટકટ માટે કહું છું કે બે માર્કનો પૂછો તો પંદર ને બે સત્તર, તો આપણને ખબર છે કેટલા માર્કનો? બે માર્કનો. એક જ પ્રશ્ન પૂછવો પડે. સત્તર થયા તો આપણે જોઈ લઈએ, બરાબર છે? સત્તર માર્ક થયા. હવે અહીંયા અહીંયા ટૂંકનો જવાબ બાકી છે, સમજમાં પણ નિબંધલક્ષી પૂછ્યું છે એટલે એમાંથી ટૂંક જવાબ ન પૂછો તો ચાલે. સત્તર. હવે અહીંયા જોઈએ, અહીંયા એમસીક્યુ બાકી છે. ક્યાં બાકી છે? તો કે આ ખાનામાં એક એક માર્કના પૂછવા હોય તો પૂછાય. ક્યાં? પહેલામાં એક્સ વાય ઝેડમાં. તો બંનેમાં એક, આ એક એમસીક્યુ બે લઈ લે એટલે સત્તર ને ત્રણ વીસ, બે એમસીક્યુ બે માર્ક્સ, ત્રણ થઈ ગયા, બે ને એક ત્રણ, વીસ. હવે કેટલા? પાંચ માર્ક બાકી. કૌશલ્યમાં બાકી છે, એમાં કંઈ પૂછ્યું નથી. તો બે માર્ક વાળો એક પૂછી લઈ. શેમાંથી પૂછી? તો કે આ છેલ્લું ખાનું છે એમાં બે માર્ક વાળો એક ક્વેશ્ચન પૂછી. કેટલા થયા? બાવીસ. બાવીસને હજી અતિ ટૂંક જવાબી અને એમસીક્યુ બે એક એક મૂકી દો એટલે શું થશે? બાવીસ ને બે ચોવીસ. હવે એક માર્કનો ગમે ત્યાં પૂછી લો, ક્યાં પૂછવાનો છે? તો કે આપણને આઈડિયા આવે કે ભાઈ જ્ઞાનમાં તો ઘણું બધું પૂછી લીધું છે, બરાબર છે. હવે અહીંયા સમજમાં પણ છે, અહીંયા ખાનું ખાલી છે બીજા મુદ્દામાં, તો એમાં હવે એમસીક્યુ પૂછી લઈએ એટલે આપણને ખ્યાલ આવી જાય કે આ એમસીક્યુ એક માર્કનો પચીસ માર્ક. હવે તમે જે ટોટલ માર્ક લ્યો ને એ પચીસ માર્ક, પ્રશ્ન કેટલા થયા? તો કે તમારા પ્રશ્ન જે અઢાર થયા હોય, સત્તર થયા હોય, પંદર થયા હોય, એ ટોટલ મારીને આપણે સમય અત્યારે બગાડવો નથી, કારણ કે પ્રેક્ટિકલ ચાલુ છે. માની લો કે અહીંયા પંદર છે, માર્ક કેટલા થયા? પચીસ. હવે કોષ્ટકમાંથી ઉલટું કરી નાખો, આપણે આમાંથી જોઈને આમાં લખવાનું ને એના બદલે પહેલાં તમે આમનું મૂકી દો, પરીક્ષામાં પૂછાય ને એટલે, બરાબર છે. કારણ કે આપણે વાસ્તવિક ક્યાં પરીક્ષામાં કાઢવાનું છે આદર્શ પ્રશ્નપત્ર, આપણે તો નમૂનો બતાવવાનો છે. તો નમૂના માટે સમજી લેજો, ઉપર હેતુ આવે, અહીંયા ક્રમ આવે, અહીંયા મુદ્દાઓ આવે તમારે જે પૂછવાના છે, અને એમાં ચાર ચાર ખાના કે ત્રણ ત્રણ, ખાલી નિબંધલક્ષી હોય, ટૂંક જવાબી હોય અને એમસીક્યુ હોય તો ત્રણ ત્રણ ખાના આવશે. જો ચાર પ્રકારના પ્રશ્ન પૂછવા હોય તો ચાર ખાના આવશે, જો બે પ્રકારના પ્રશ્ન પૂછવા હોય તો બે ખાના આવશે, એ સમજી લેજો. એટલે ગોખવાની તમને ના પાડું છું. હવે શું કરવાનું? તો કે અહીંયા જોઈ લેવાનું કયા મુદ્દામાંથી કેટલા માર્કનું પૂછ્યું છે, તો એક્સ વાય ઝેડમાંથી, તો એક્સ વાય ઝેડમાં જે કંઈ પ્રશ્ન સંખ્યા હોય ત્રણ ને ચાર ને પાંચ છ સાત, સાત પ્રશ્ન. માર્ક કેટલા છે? એક્સ વાય ઝેડમાં ત્રણ ને ચાર ને પાંચ છ ને સાત, જો તો સાત માર્ક છે, એટલે બધું એક એક માર્કનું પૂછેલું. હવે બીજો મુદ્દો એબીસી, એબીસી પ્રશ્ન સંખ્યા કેટલી છે? તો કૌંસવાળી પ્રશ્ન સંખ્યા બે ત્રણ પાંચ છ ચાર દસ, છ બે આઠ એક નવ, નવ પ્રશ્ન સંખ્યા. માર્ક કેટલા થયા? બે ને ત્રણ ને ચાર નવ, દસ ને ત્રણ તેર ને એક ચૌદ, ચૌદ માર્ક. સમજાઈ ગયું હું શું કહેવા માંગુ છું? પહેલા કોષ્ટકમાં દર્શાવી દો, તમારે જેમ તમને એમ થાય કે બરાબર છે, આમાંથી આમાંથી પૂછાય એવું છે, જેમાં આપણને ખબર હોય પહેલો મુદ્દો છેલ્લો મુદ્દો એ બહુ અગત્યનો ન હોય, વચ્ચેનું હોય એમાંથી નિબંધલક્ષી પ્રશ્ન પૂછાય તો એ આ સમજમાંથી મૂકી દેવાનો એક નિબંધલક્ષી. બે પૂછવાના હોય તો એક સમજમાંથી મૂકી દો, એક કૌશલ્યમાંથી મૂકી દો એક એક પ્રશ્ન, બરાબર છે. એટલે તમારે મુદ્દા જોવાના, આ મુદ્દા, આ હેતુઓ અને આ પ્રશ્નની સંખ્યા આમ મૂકી અને પછી આ કોષ્ટક છે, કોષ્ટક તો તમને યાદ જ છે, મુદ્દા, હેતુઓ અને પ્રશ્ન પ્રકાર. તો ખ્યાલ આવી ગયો તમને? તો આ હતી આપણી ત્રિપરિમાણ દર્શક સારણી. બહુ અઘરી નથી, સમજવા જેવી, એકદમ સરળ અને તમને દર વખતે કામ આવે એવી છે. અને આનો ફાયદો એક એ છે પ્રશ્ન કે તમે સારણી એક પેજમાં સરસ મજાની સ્કેલ લઈને મસ્ત આંકી દેશો ને, એટલે અને આ રીતનો તમારે લખેલો હશે ને, અને કદાચ તમારો તાળો મળશે નહીં, પચીસ માર્કનો કાંઈ વાંધો નથી, કારણ કે આપણે તો મૂકી જ દેવાના. તો જે નિરીક્ષક છે એ ખુશ થઈ જશે. થોડુંક તમે આવું હાઇલાઇટ કર્યું હશે, પાછળ પણ કોષ્ટક હશે, આગળ કોષ્ટક હશે અને થોડું એનું મહત્ત્વ તમે હાઇલાઇટ કર્યું હશે, એટલે સો ટકા તમારે પાંચ માર્કનો હોય તો પાંચમાંથી ચાર માર્ક, સાડા ચાર માર્ક અચૂક આવશે. તો વીડિયો ઉપયોગી લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જોશી સરના જય શ્રી કૃષ્ણ, આવજો.